મારા આંગણીએ આજ વાળું રૂડું હૃદય સિંહાસન ડાળું, ગુરુ મૂર્તિ પ્રેમ નિયાળું, ગુરુ મારા આંગણીએ પધાર્યા રે, ગુરુ મારા આંગણીએ પધાર્યા. સાચી મૂર્તિ ગુરુજીની જોઈ, આધિ વ્યાધિ ઉપાધિ કોઈ જોઈ, આનંદ મૂર્તિ જોઈ, આનંદ મૂર્તિ મેં મોહી, ગુરુ મારા આંગણીએ પધાર્યા રે, ગુરુ મારા આંગણીએ પધાર્યા.
વાહ નૈતિકભાઈ વાહ. અમે ઘણા કલાકારોને interview કરતા હોઈએ છીએ, પરંતુ આજ અમને એવું થાય છે કે અમે કોઈ તેર ચૌદ વર્ષના એક યુવાનનું interview કર્યું, અમને અંદરથી એમ થાય છે કે ખરેખર દર્શક મિત્રો, અમે ઘણા યુવા કલાકારોને interview કરતા હોઈએ છીએ, પરંતુ આ interview છે, આ જે વાર્તાલાપ છે તે કંઈક અલગ છે.
હા હા
મારી સાથે બે યુવાનો છે, નયન કોટડિયા છે અને જેને તો અત્યારે સાવ આખું ગુજરાત ઓળખે છે અને ધીરે ધીરે હવે મને લાગે છે કે તે વિદેશમાં પણ ડંકો વગાડવા જઈ રહ્યા છે. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. સંત સુરા અને સાવજની ધરતી, આ સૌરાષ્ટ્રની ભૂમિ છે, આ સંતોની ભૂમિ છે, સાવજોની ભૂમિ છે અને એવામાં આપણા દેશના જે કલાકારો છે તેને આપણું સાહિત્ય છે તેને જાગતું રાખ્યું છે, તેને ઉજાગર રાખ્યું છે અને આજે દેશભરમાં ડંકો વગાડે છે. એટલા માટે જ જ્યારે જ્યારે સંતોની જરૂર પડશે, જ્યારે જ્યારે લોક ગાયકોની જરૂર પડશે, ત્યારે આપણા વિસ્તારના, આપણા સૌરાષ્ટ્રના જે યુવાનો છે, કલાકારો છે, તે સતતને માટે ખાસ કરીને સંતોની ભૂમિ પર સાહિત્ય લઈ અને આવતા હોય છે. આજે આપણે એવા બાળ કલાકારને આપણે રૂબરૂ કરાવીશ જેઓ ખૂબ નાની ઉંમરે તેઓએ અત્યારે ખૂબ પ્રસિદ્ધિ મેળવી છે. ભજન અને સંતવાણી તેમનો મેઇન વિષય છે અને નાની ઉંમરે આ યુવાન છે તે ભજન અને સંતવાણી કરી અને મોટા મોટા કલાકારોને અત્યારે પીછે હટ કરી દીધા છે અને ખૂબ અત્યારે નામના કમાઈ છે એવા હાલ અત્યારે આપણી પાસે ઉપસ્થિત છે નૈતિકભાઈ વ્યાસ. નૈતિક નૈતિકભાઈ, આપ જે રીતે ચૌદ વર્ષની ઉંમરે અત્યારે લોકોને સારું સારું ભજન સંતવાણી પીરસો છો, એવી જ રીતે અમારા તબલચી નયનભાઈ કોટડિયા સત્તર વર્ષ જે ઉંમર થઈ છે અને તે ખૂબ સારું વગાડે છે.
હા જી જી હા હા જી હા
નયનભાઈ પણ ખૂબ આગળ વધે. નૈતિકભાઈ, સ્વાગત છે આપના માધ્યમ પર.
જી હા.
નૈતિકભાઈ, સૌપ્રથમ તમારું મારે પૂરું નામ જાણવું છે.
મારું નામ વ્યાસ નૈતિક કાંતિભાઈ છે અને હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું.
હમ હમ અત્યારે ધોરણ નવમાં અભ્યાસ કરો છો.
હા.
હા, તમે ખાસ કરીને ક્યાંના વતની છો?
મારું ગામ મોરબી અને તાલુકો જિલ્લો મોરબી.
હમ હા, મોરબીના વતની છો.
હા
તમે નાની ઉંમરે ધોરણ નવમાં અત્યારે ભણો છો, તમે આ ફિલ્ડ એટલે કે આ સાહિત્ય અને ખાસ કરીને આ સંતવાણી ક્ષેત્ર પસંદ શું માટે કર્યું?
હા.
મજા આવે, રસ છે.
હા હા
ખાસ કરીને જે ભજન છે, સતવાણી, તેને ઉજાગર રાખવું છે આપણે. હમ હમ મારે જાણવું છે, તમારા પપ્પા, મમ્મી, દાદા કોઈ આ સાથે સંકળાયેલું, આ વિષય સાથે?
હા હા. મારા દાદા સંકળાયેલા.
એવું છે. આપણે બધી શરૂઆત કરવી છે, ખૂબ લાંબુ ઇન્ટરવ્યૂ કરવું છે. એ પહેલાં તમને ગમતી ધૂનથી મારે શરૂઆત કરવી છે.
હા હા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ભજ મન હોવે રે સફળ સબ કામ, રામ જય રામ જય જય રામ. રામ ને રામ ચરિત દિખાયા, રામ મનુષ્ય કે રૂપ में આયા. રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ભજ મન હોવે રે સફળ સબ કામ, રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
વાહ નૈતિકભાઈ વાહ! ખાસ કરીને હું તમને નૈતિકભાઈથી તમને સંબોધન, કારણ કે તમે અત્યારે ખૂબ નામના કમાવી છે.
હા વાહ.
હા નૈતિકભાઈ, ખાસ કરીને તમે અત્યારે પેટી વગાડો છો, કોઈ ક્લાસીસ કરેલા?
હા. નહીં, ઘરે જ.
ઘરે જ શીખ્યા છો?
હા.
કોણે શીખડાવ્યું?
મારા અદાયા.
અચ્છા. અને તમે ખૂબ સારું ભજન ગાઓ છો, સંતવાણી ગાઓ છો, ક્લાસીસ તો કરેલા હશે ને?
હા હા. નહીં, ના ના.
જરા પણ ક્લાસીસ નથી કરેલા? તો ક્યાં ઉંમરે તમે ગાવાની શરૂઆત કરી?
હું પાંચમું ભણતો ત્યારથી જ.
એવું છે.
હા
હમ આમ પહેલેથી જ્યારે તમે જેમ શું કહેવાય કે ચોથા ધોરણમાં આવ્યા, પાંચમા ધોરણમાં આવ્યા, તમારા મતલબમાં હતું, મતલબમાં કે મારે ભજન
હા. શું સ્કૂલમાં તબલા વગાડતો.
શરૂઆતમાં તબલા વગાડતા, શું વાત છે!
હા
અને પછી એમ થયું કે હવે તો મારે ભજન ગાવા છે, અને પછી તમે ડંકો વગાડી દીધો એમ ને?
હા હા.
ખાસ કરીને તમે કેટલા મતલબમાં શું કહેવાય કે અત્યારે કલાકારો સાથે તમે ડાયરા કરી ચૂક્યા છો આ ભજન સંતવાણી?
હું બધા કલાકાર સાથે, રામદાસજી સાથે જાજા કરેલા ભજનો.
હમ અને અત્યારે તો ખાસ કરીને યુટ્યુબનો જમાનો છે ને, યુટ્યુબમાં તો તમારું નામ છોટે રામદાસજી તરીકે ચાલે છે, એના વિશે શું કહેશો?
હા હા.
છોટે રામદાસજીને ગુરુ માનો છો કે?
રામદાસજીને ગુરુ માનું છું અને એના જ ભજન હું ગાઉં છું.
એવું છે. હમ એવું છે. શું શીખવા મળે એમાં, એમના જીવનમાંથી?
એના જીવનમાં ભજન ને એવું સારું બધું શીખવા મળે.
એવું છે. તમે આમ એમની સાથે કેટલા ડાયરા કરી ચૂક્યા છો?
ઘણા કરેલા.
ઘણા.
હા
એટલે અમે જોયું છે ઘણી વખત એનો પ્રોગ્રામ હોય, તમારી સાથે સાથે તમારો પ્રોગ્રામ પણ હોય છે.
હા.
એવું છે. તમે કઈ સ્કૂલમાં ભણ્યા?
હું પ્રાથમિક શાળામાં છું.
એવું છે.
હા.
અને સૌપ્રથમ તમે ક્યાં ધૂન ગાઈ, કઈ ભજન ગાયું?
પહેલાં તો હું પ્રેમનગર મજા આવી ગયો.
એવું છે.
હા.
વગાડી જુઓ એકવાર, ગાઈ જુઓ.
પ્રેમ નગરી મત જા મુસાફિર, પ્રેમ નગરી મત જા મુસાફિર, પ્રેમ નગરી મત જા, પ્રેમ નગરી મત, પ્રેમ નગર કી ગહરી રામ નદિયા, પ્રેમ નગર કી ગહરી રામ નદિયા, પ્રેમ નગર કી ગહરી નદિયા, પ્રેમ નગર કી ગહરી નદિયા, લાખો લોગી ડૂબાયા મુસાફિર, લાખો લોગી ડૂબાયા મુસાફિર, પ્રેમ નગરી મત જા ના જા, પ્રેમ નગરી મત.
વાહ નૈતિકભાઈ, હા, તમે તો રામદાસજીને ગુરુ માનો છો અને એમના જેમ તમે વાળ લાંબા રાખ્યા છે, શું કારણ?
હા બસ.
છોટે રામદાસજીને એક ઓળખ સ્થાપિત કર્યું છે અમને.
હા
વાહ વાહ. અને મારે જાણવું છે કે તમે જ્યારે ભજન સંતવાણી ગાવાની શરૂઆત કરી, તમારું ખૂબ ચાલ્યું, એવો કયો સ્ટેજ હતો, એવો કયો પ્રોગ્રામ હતો, કયા સ્તરે એવો પ્રોગ્રામ હતો જ્યાં તમને ખૂબ પ્રતિસાદ મળ્યો હોય અને ત્યાંથી તમારે એક શું કહેવાય કે નામના ઊભી થઈ ગઈ હોય એવું?
હા હા. એવો એક અમારે વાંકાનેરનું, મોરબીના તાલુકાનું વાંકાનેરના પંચાસિયા ગામ છે, ત્યાં રામદાસજીનો પ્રોગ્રામ અને અમે સાંભળવા ગયેલા ને રામદાસજીએ અને બે ભજન ગૌરાવેલા ત્યાંથી.
હમ હમ હા, શું વાત છે. હમ ત્યાંથી ચાલી ગયો એમને.
હા હા
એમ. અને ખાસ કરીને તમે ઘરે પ્રેક્ટિસ કરતા છો આ ગાવાની?
હા.
હમ શું ક્યાં સુધી જવું છે હજી?
હજી તો બહુ ઘણું આગળ જવું છે.
જર્ની લાંબી છે એમ ને?
હા
એવું છે. તો તમે ભણવાનું કઈ રીતે હેન્ડલિંગ કરો? અત્યારે તમે કહો છો કે હું નવમા ધોરણમાં ભણું છું, તો સાથે સાથે તમારે તમે તો રાતના લોક ડાયરા હશે તમારે તો ભજન સંતવાણી રાતના જ હોય કમસે તો ભણવાનું સવારે કઈ રીતે?
હા હા. ભણવાનો પ્રોગ્રામ ના હોય તો જવાનું.
હમ, એવું છે. બાકી હવે કરી નાખવું છે એમ ને, વગાડી નાખવું છે ને ગાઈ લેવું છે.
હા હા
હા, તો હવે કંઈ ભણવા મતલબ કંઈ આગળ એવું પ્લાન કે મતલબ આના સાથે તમારે આગળ વધવું છે?
હા.
એવું છે. અને ખાસ કરીને થોડુંક ફેમિલી વિશે મારે જાણવું છે, તમારા પરિવાર વિશે. તમારા પપ્પા, મમ્મી, દાદા શું કરે છે અત્યારે?
મારા પપ્પા ભવાઈનો ધંધો કરે.
એવું છે.
હા.
હમ. અને દાદા તમે કહેતા કે આ સાહિત્ય આ સંકળાયેલા હતા વિષય સાથે.
મારા દાદા ભવાઈમાં જ જતા.
હવાઈમાં હતા.
હા
હા, તમે જ એક આ અલગ ફિલ્ડ પસંદ કરી એમ ને?
હા.
એવું. તો ખાસ કરીને હવે તમે શું માન લાગે તમને કે હવે મારે ક્યાં ક્યાં કલાકારો બાકી છે તમારે?
નહીં, બધા જ આવી ગયા.
બધા બધા આવી ગયા, એવું છે.
હા
તો છોટે રામદાસજી અને રામદાસજી સાથે લોક ડાયરા કરતા હોય, સાથે સંતવાણી કરતા હોય, તો તમને બંનેને ગમે અને લોકોને ગમે એવું કયું ધૂન, એવી કઈ ભજન
હા હા.
સંભળાવી દો.
મોહ લાગે લગન ગુરુ ચરણ કે, ચરણ કે ગુરુ ચરણ કે, ગુરુ ચરણ કે ગુરુ. મોહ લાગે લગન ગુરુ ચરણ કે, ચરણ કે ગુરુ ચરણ કે, ગુરુ ચરણ લાગે લગન ગુરુ ચરણ કે, ગુરુ ચરણ કે, ગુરુ ચરણ, ગુરુ ચરણ કે, ગુરુ ચરણ. ચરણ બિના મુજે કછુ ન ભાવે, જગ માયા હે સપન કે. લાગે લગન ગુરુ ચરણ કે, રામ ચરણ કે, ગુરુ ગુરુ ચરણ કે, ગુરુ ચરણ, ગુરુ ચરણ કે, ગુરુ ચરણ કે.
વાહ વાહ નૈતિકભાઈ. નૈતિકભાઈ, તમે તો ખૂબ સારું ગાઓ છો, હવે લોકોએ પણ જોઈ લીધું, પરંતુ અમારે એક જોવું છે કે તમે ધૂન ભજન ક્યારે આમ તમારે હાથે બનાવેલી કઈ એવી ધૂન બનાવેલી?
હા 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 નહીં હા બનાવેલી.
હા, કઈ ધૂન બનાવેલી એ પણ થોડું અમને સંભળાવી આપો.
હા. ઓ બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ બોલો. હનુમંતજી કે પ્યારે રામ, દશરથ રાજી દુલારે રામ.
હા
હનુમંતજી કે પ્યારે રામ, દશરથ રાજી દુલારે રામ બોલો. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
હા, વાહ નૈતિકભાઈ, આજે તમે સમગ્ર ગુજરાતનો અવાજ બન્યા છો. સમગ્ર ગુજરાતમાં તમારું નામ અત્યારે મોખરે ચાલી રહ્યું છે.
હા
યુવાનો જેને આ ફિલ્ડમાં આવવું છે, સંતવાણી ભજન ગાવું છે, તમારા જેવા નાની ઉંમરમાં ઘણા લોકો અત્યારે શું કહેવાય કે સ્કૂલે જતા હોય ને ભણવા, તો મતલબમાં ગાતા હોય છે, તૈયારી કરતા હોય છે, પરંતુ એને કંઈ સ્ટેજ મળતું ન હોય.
હા હા
એવા યુવાનો લોકો માટે શું કહેશો તમે કે લોકોને આગળ આવવું જોઈએ? હા, હમ એને ક્લાસીસ કરવા જોઈએ?
હા આગળ આવવું જોઈએ. હા, કરવા જોઈએ.
હમ હમ અને ખાસ કરીને એક સંદેશો આપ આપવા માંગશો કે એમના શું કહેવાય કે ગામમાં કોઈ ડાયરો હોય, કોઈ નાનો સંતવાણીનો કાર્યક્રમ હોય, તો એમને ત્યાં જવું જોઈએ, જેથી કરીને એમને પણ સ્ટેજ મળે.
હા હા સ્ટેજ મળે. હા હા
હા નૈતિકભાઈ, આપ જે રીતે ચૌદ વર્ષની ઉંમરે અત્યારે લોકોને સારું સારું ભજન સંતવાણી પીરસો છો, એવી જ રીતે અમારા તબલચી નયનભાઈ કોટડિયા સત્તર વર્ષ જેવી ઉંમર થઈ છે અને તે ખૂબ સારું વગાડે છે.
જી જી હા હા જી હા
નયનભાઈ પણ ખૂબ આગળ વધે.
હા
પરંતુ મારે થોડુંક એ પણ જાણવું છે કે તમે રિયાઝ કરવા માટે સાધુ સંતોના આશ્રમમાં જતા હોય, ક્યાં ક્યાં આશ્રમમાં જતા હોવ છો?
હા અત્યારે તો હું રાણવસી આવ્યો છું, રામદાસ બાપુ ગોંડલિયા, ત્યાં દર છઠ ઉજવે એટલે અહીંયા ભજનમાં.
હમ હમ હા હમ હમ
અને હું પહેલાં શીખવા સીતારામ બાપુ અમારા રાજપર ગામ છે અહીંયા જતો, પછી અહીંયા સેવાદાસ બાપુ ત્યાં, પછી લાંબા કેવું દાદા અહીંયા બધે.
હમ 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 એવું જવું છે.
હા
લોકોની શું કહેવાય કે એક મોજ કરાવો છો, રિયાઝ કરાવો છો.
હા
અને ખાસ કરીને જ્યારે તમે રામદાસજીને તમે ભેગા થતા હોય છે ત્યારે કંઈ વાતચીત થતી હોય છે કે આ ફિલ્ડમાં તમારે જે આગળ વધવું હોય તો એવું કંઈ
હા હા.
શું વાતચીત થતી હોય છે એમ શું કે આગળ આગળ વધવા માટે થઈને?
કાંઈ નહીં, નવા નવા રિયાઝ કરવો, રિયાઝ કરવો, નવા ભજન શીખવા, એ બધું.
હમ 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 હા, ખાસ કરીને રામદાસજી જ્યારે ધૂન ભજન ગાતા હોય છે ત્યારે તે બધું આમ આમ કરતા હોય છે.
હા
અમારે એ જોવું છે તમારી સાથે.
હા.
એક એવું તમને ગમ મનગમતું ભજન ધૂન ગાઈ આપો અને અસલ રામદાસજીનો શું કહેવાય સ્વરૂપ હોય ને એવું કંઈક કરી બતાવો.
મારા આંગણીએ આજ વાળું રૂડું હૃદય સિંહાસન ડાળું, ગુરુ મૂર્તિ પ્રેમને આળું, ગુરુ મારા આંગણીએ પધાર્યા રે, ગુરુ મારા આંગણીએ પધાર્યા. સાચી મૂર્તિ ગુરુજીની જોઈ, આધિ વ્યાધિ ઉપાધિ કોઈ જોઈ, આનંદ મૂર્તિ, જોઈ આનંદ મૂર્તિ મેં મોહી, ગુરુ મારા આંગણીએ પધાર્યા રે, ગુરુ મારા આંગણીએ પધાર્યા.
વાહ નૈતિકભાઈ વાહ. અમે ઘણા કલાકારોને interview કરતા હોઈએ છીએ, પરંતુ આજ અમને એવું થાય છે કે અમે કોઈ તેર ચૌદ વર્ષના એક યુવાનનું interview કર્યું, અમને અંદરથી એમ થાય છે કે ખરેખર દર્શક મિત્રો, અમે ઘણા યુવા કલાકારોને interview કરતા હોઈએ છીએ, પરંતુ આ interview છે, આ જે વાર્તાલાપ છે તે કંઈક અલગ છે.
હા હા
મારી સાથે બે યુવાનો છે, નયન કોટડિયા છે અને જેને તો અત્યારે સાવ આખું ગુજરાત ઓળખે છે અને ધીરે ધીરે હવે મને લાગે છે કે તે વિદેશમાં પણ ડંકો વગાડવા જઈ રહ્યા છે. ખાસ કરીને નાની ઉંમર છે અને હજી થોડા બે ત્રણ વર્ષ થશે ખરેખર વિદેશમાં ડંકો વાગશે, કારણ કે ત્યાં પણ સાહિત્ય છે, પરંતુ હવે Naitik Vyas છે તે ત્યાં હવે ભજન અને સંતવાણી પણ પહોંચાડશે એવું ચોક્કસ અમને લાગી રહ્યું છે.
હા
નૈતિકભાઈ, તમે પણ અમારા આ વિશેષ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી અને લોકોને જે તમે કીધું તે બદલ આપનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
હા. જય હો. હા હા.